રાતણો વૃતાંત શક્તિ અમારા, રાતણો વૃતાંત મમ પરજા રૈયત સુખી છે કે દુખી, મમ પરજા રૈયત સુખી છે કે દુખી. કન્યા શાળા કે પાઠશાળામાં કેવો ચાલે અભ્યાસ, કન્યા શાળા કે પાઠશાળામાં કેવો ચાલે અભ્યાસ, વળે ગૌશાળામાં કેવા મીરાએ ઘાસ, વળે ગૌશાળામાં કેવા મીરાએ ઘાસ. મારી કેહરમાં ચાશા બને છે બનાવો, મારી કેહરમાં ચાશા બને છે બનાવો, શું કરે સુરાએ લડવૈયા મારા, શું કરે સુરાએ લડવૈયા મારા. અરે પ્રધાનજી, આપનું રાજ્ય કેવી રીતે ચાલી રહ્યું છે તે મને કઈ સંભળાવો.
ગૌ કમળ પછી પાવન રાજા રયત યાગન વર્તે છે. સાય ગદીને કમંગે કદીયો લઈ દે છે મુક્તિ વીર દે છે પ્રભુ દે દે છે મુક્તિ વીર દે છે. મહારાજ, આપણું રાજ બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
હું કોણ કે સિંધુ પ્રાંતના કીર્તિગઢનો મહારાજ કેહરને મકવાણા. આજે તો બેસતા વર્ષનો મંગલ દિવસ છે, તો ઘેરે ઘેરે આશો પાલવના તોરણ બંધાવો, શોકે શોકે દીવડા પ્રગટાવો, રૂડા મોતીના શોખ પુરાવો અને રાજમાંથી બહેનો દીકરીઓને બોલે મંગલ ગીતો ગવરાવો અને પ્રધાનજી કાવા કસુંબાની રમઝટ બોલાવો.
મહારાજ, આપના આજ્ઞાથી બધી તૈયારી થઈ ગઈ છે.
અંબા દેવી અરજ ભવાની મોરી માત.
અંબા દેવી રાજા ભવાની મોરી માત.
દુર્ગા દેવી રાજા ભવાની મોરી માત.
હે દુર્ગા દેવી રાજા ભવાની મોરી માત.
બોલો રે માતા બહુચર માની જય.
હે બોલો રે માતા બહુચર માની જય.
નિર્ધનિયામાં તુજને પરે આવે.
હે નિર્ધનિયા માતા રે પારે આવે.
નિર્ધનિયાને ધન દિયોને ઘેરે જાય.
હે નિર્ધનિયાને ધન દિયોને ઘેર જાય.
અંબા દેવી રાજા ભવાની મોરી માત.
હે અંબા દેવી રાજા ભવાની મોરી માત.
દુર્ગા દેવી રાજા ભવાની મોરી માત.
હે દુર્ગા દેવી રાજા ભવાની મોરી માત.
બોલો રે માતા બહુચર માની જય.
હે બોલો રે માતા બહુચર માની જય.
કોઢિયામાં તુજને પરે આવે.
હે કોટિયા માતા રે પારે આવે.
કોઢિયાને દેહુ દિયોને ઘેર જાય.
હે કોટિયાને દેહુદીઓને ઘેર જા.
અંબા દેવી રાજા ભવાની મોરી માત.
હે અંબા દેવી રાજા ભવાની મોરી માત.
દુર્ગા દેવી રાજા ભવાની મોરી માત.
હે દુર્ગા દેવી રાજા ભવાની મોરી માત.
બોલ રે માતા બહુચર માની જય.
હે બોલો રે માતા બહુચર માની જય.
કલયુગ કંદરે મુખે માતા દૈત્ય દાદા ગોરમાં. ઉન્માત થઈને આ ભુવનમાં ફરે તારા ચોરમાં. અકગાવસું અંબા અરણ્ય આઘન ઘોરમાં. ચામુંડ વારે આવજો માયુધ લઈને હાથમાં, યુધ લઈને હાથમાં. પરમ તું પરમેશ્વરી, હવે ધીરજને સંભારમાં. તુજ વિનાનું કોણ મારું કથન આ કલયુગમાં? જાને નહીં સોરું કસોરું ભક્તના અપરાધમાં. ચામુંડ વારે આવજો માયુધ લઈને હાથમાં, યુધ લઈને હાથમાં.
અરે મહારાજ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
અરે સૈનિકો, આટલા બધા ગભરાયેલા કેમ દેખાવ છો?
અરે મહારાજ, નગર ઢાંકના સુમરે આવી અને આપણું બેસતું વર્ષ બગાડ્યું છે અને આપણા રમણો ભંગ પાડ્યો છે. આપણા ગાયોનું ધણ વાળીને ગોવાળીઓને માર માર્યા અને કેવડાવ્યું છે. કેહર દેવમાં હિંમત હોય તો ગાયોનું ધણ વાળી જાય અને ગામના સીમાડે તેમની રાહ જોવું.
બસ કરો પ્રધાનજી, અત્યારે ને અત્યારે મારો અશ્વ તૈયાર કરો.
આજ્ઞા આપો મહારાજ.
અરે પ્રધાનજી, શાળિયાના ઝુંડમાં કેસરીની તાડ પડે બસ થઈ જાય છે, માટે વિલંબ ન કરો.
હા,
એક વાતનું ધ્યાન રાખજો કે મારું કુળદીપક હરપાલ અત્યારે નિંદ્રાને આધીન છે, એને આ વાતની જાણ ન થવા દેતા. અને જો તે જાગીને પૂછે તો તમે જૂઠું બોલજો અને કુમારને અહીં જ રોકી રાખજો. હું હમણાં જ તે ગાયનું ધણ વાળીને પાછો આવું છું. ચાલો ત્યારે, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મારો મારો બસાવો બસાવો, મારો મારો બસાવો બસાવો.
અરે આ શું મારો મારો ના અવાજ સંભળાઈ રહ્યા છે? મૂંગિયો ઢોલ પણ વાગી રહ્યો છે. કોણ છે હાજર?
જી મહારાજ.
મહારાજ ક્યાં છે? આ મૂંગિયો ઢોલ પણ વાગી રહ્યો મારો મારો અવાજ પણ સંભળાઈ રહ્યા છે. કાંઈ વિપરીત તો નથી ને?
કાંઈ નથી મહારાજ, આજે બેસતું વર્ષ છે, બેસતા વર્ષના ડોલે આનંદમાં આનંદમાં ગુંજો ઢોલ વગાડે છે.
નક્કી તું છુપાવે છે. સત્ય બોલ, નહીતર ધડથી મસ્તક જુદા કરીશ.
મારી નાખો મહારાજ, આપ તો મહારાજ છો, એમ જે બોલો એ સાચું જ બોલું છું.
તું સત્ય ના બોલ તો તને મહારાજના સોગંદ છે.
લાચાર છો મહારાજ, મહારાજના સોગંદ એટલે લાચાર છો. મહારાજ તો સાંભળો, નગરના કાંઠા સમરાય આપણું બેસતું વર્ષમાં રંગમાં ભંગ પાડ્યો છે. ગાયનું ધન વાળીને ગયો છે, મહારાજ તેની વારે ગયેલા છે.
શું કહ્યું? પિતાશ્રી એકલા ગાયોની વારે ગયા અને મને જગાડ્યો પણ નહીં, જગાડ્યો પણ નહીં.
મહારાજની આજ્ઞા હતી કે કુંવરને નિંદ્રામાંથી જગાડવા નહીં.
ધિક્કાર છે મારા જન્મને, હજારો વાર ધિક્કાર છે. દુશ્મનો ગાયોના ધણને વાળીને જાય અને હું સૂતો રહું તો તો મારો ક્ષત્રિય ધર્મ લાજે. માટે મારો અશ્વ તૈયાર કરો. એ છોકરાના શું ભાર છે કે આપણી કીર્તિગઢની ગાયોના ધણને વાળીને જાય?
મહારાજની આજ્ઞા છે કે તમને યુદ્ધમાં નહીં જવા દો.
ગાયોના ધણ વળતા હોય કે વાહલા વતનની માથે આફત હોય, કે બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય, કે બાપ દાદાનો ગરાજ જાતો હોય, એવા સમયે આ રાજપૂતનો દીકરો એક ઘડીનો વિલંબ કરે તો તો એની જનેતાનું ધાવણ લાગે. માટે જલ્દી કરો. રાજપૂતના સંતાનને આરામ ના હોય યુદ્ધના મેદાનમાં. એ વીર નર કદી બેસે નહીં યુદ્ધના મેદાનમાં. કાં તો વિજયની માળા લઈ આવું રાજના દરબારમાં, નહીતર ભેટીશું દેવના દરબારમાં. હટી જાઓ પ્રધાનજી. હર હર મહાદેવ.
કુમાર મત જાઓ.
શેર અલી,
હા બાદશાહ સલામત.
આજ આપણે ગેરંટી ગઢની ગાયનું ગાયનું ધન વાળીને કેરદેવના રંગમાં ભંગ પાડ્યો છે.
હા બાદશાહ સલામત, આપણે એનું બેસતું વર્ષ બગાડ્યું છે.
શેર અલી, એટલું બધું હરખાઈ જવાની જરૂર નથી. મને લાગે છે કે કેરદેવ હમણાં આવવો જ જોઈએ, હમણાં આવવો જ જોઈએ.
અરે એ મકવાણો આવે તો જીવતો પાછો નહીં જાય, પાછો નહીં જાય.
હા શેર અલી, કેરદેવ મરે એટલે ગેરંટી ગઢ ઉપર મુસલમાનનો વાટો ફરકી જવો જોઈએ, જવો જોઈએ.
અરે નાસી નાસીને ક્યાં જશો? નિરમા લઈ આવો. ગૌધણી અમારા દેશનું, એને લઈને ક્યાં જશો? પીઠ પાછળ ધરીને ક્યાં જશો? નિરમા લઈ આવો. સંછેડિયો સાપ તો મોઠી કરીને ક્યાં જશો?
આવ કેહર દેવ, હું તારે જ રાહ જોઈ રહ્યો છું.
અરે સુમરા, તને એમ છે કે કીર્તિગઢનું ગાયનું ધણ વાળો એ છોકરાના ખેલ છે. કેટલી વાર હારી ગયો છતાં ભાન નથી આવતી.
આજ કોણ હારે ને કોણ જીતે છે હમણાં જ ખબર પડશે. સિક્કા પડે મુદના બના યુદ્ધના મેદાનમાં, હક મારી સાંભળે છે ગંભીર મેદાનમાં.
સિંહ કેરા સુતને દૂધ સિંહણનું સરે, ઝાડ પડે ને કે મકવાણા નહીં દુશ્મન થથરે.
તાર તૈયાર થા,
અરે સુમરા, શિયાળ કોઈ દિવસ સિંહ ન થાય ને સિંહ કોઈ દિવસ શિયાળ ન થાય, માટે લડવા તૈયાર થા, હોશિયાર.
તાર તૈયાર.
હા સિંધુપતિ, હા હા સિંધુપતિ સુમરા, હા હા બાદશાહ સલામત.
આ જીવતો પાછો ન જવો જોઈએ. ચાલો શેરેલી ભાગી નીકળીએ.
હે મહાદેવ, હવે મારા જીવને શાંતિ થઈ. ગાયનો ધણ કીર્તિગઢ ભેગું થઈ ગયું, મારી ઇજ્જત સચવાઈ ગઈ. હવે મને મારા પ્રાણની કોઈ ચિંતા નથી.
ક્યાં છે દગાખોર સુમરો? અરે પિતાશ્રી, આપની આ હાલત?
અરે બેટા હરપાલ દેવ, મેં ના કહી હતી છતાં તને કોણે જગાડ્યો?
અરે પિતાશ્રી, તમે તો ક્ષત્રિય ધર્મને સાસવીને મોતને ઉજળું કરી બતાવ્યું અને હું સૂતો રહું તો મારો આ કાળો મુખ જગતને કેમ બતાવું? અરે પિતાશ્રી, તમે કેમ ભૂલો છો કે હું એક રાજપૂતનો દીકરો છું? મારી નસે નસોમાં વીર શાહ રાજપૂતનું લોહી વહી રહ્યું છે. માટે પિતાશ્રી, મને જવાની આજ્ઞા આપો. એ સુમરાને ધરતીના પેટાળમાંથી ગોતીને ન મારું તો મને આપના સોગંદ છે, સોગંદ છે.
શાબાશ બેટા, શાબાશ. તારી જેવા વીર પુત્રને પામી એવો ધન્ય બન્યો છો. પણ બેટા, મારી પાસે સમય ખૂબ જ ઓછો છે, છેલ્લી ઘડી ગણાઈ રહી છે, માટે તો મને એક વસન આપ.
અરે મરતા બાપની અંતિમ ઈચ્છા પૂરી કરવી એ તો પુત્રનો ધર્મ છે. માટે કહો, આપની અંતિમ ઈચ્છા શું છે?
અરે બેટા, તું માંગો ને એટલું જ કે હાલ તું સુમરાનો પીછો છોડી દે.
શું કહ્યું પિતાશ્રી? આપને મારનારને હું જવા દઉં?
અરે બેટા, સુમરાઓ આપણને યુદ્ધમાં જીતી.
વિચાર છે, માટે હાલ તું સુમરાનો પીછો છોડી દે.
અરે પિતાશ્રી, તમે મને લાસાર બનાવી દીધો છે, પરંતુ જાઓ, તમારી અંતિમ ઈચ્છાને માન આપી અને હું તમને વચન આપું છું કે સમય અનુકૂળની રાહ જોઈશ. જ્યારે સમય અનુકૂળ થશે ત્યારે સુમરાને પૃથ્વીના પાતાળમાંથી ગોતીને ન મારું તો મને આપના સોગંદ છે પિતાશ્રી, છે પિતાશ્રી.
શાબાશ બેટા, શાબાશ. હવે મારી આત્માને શાંતિ મળશે. હર હર મહાદેવ, હર મહાદેવ.
હર હર મહાદેવ.
सोने की सड़ी रूपे की मसाल, दरियान का जाला मोती की माला, પાટણના મહારાજ કર્ણ વાઘેલાને ઘણી ખમ્મા.
અરે સજીવ મારા રાતણો અભિયાસ, સુણો સજીવ મારા રાતણો અભિયાસ, મમ પરજા રૈયત ચોકી છે કે દુખી, મમ પરજા રૈયત ચોકી છે કે દુખી. કન્યા શાળા કે પાઠશાળામાં કેવો ચાલે અભ્યાસ, કન્યા શાળા કે પાઠશાળામાં કેવો ચાલે અભ્યાસ, વળી ગૌશાળામાં કેવું નિરાઈ ઘાસ, વળી ગૌશાળામાં કેવું નિરાઈ ઘાસ. મારી ગેરહાજરીમાં સાચા બને છે બનાવા, મારી ગેરહાજરીમાં સાચા બને છે બનાવા, શું કરે સુરાએ લડૈયાએ મારા, શું કરે સુરાએ લડવૈયાએ મારા. અરે પ્રધાનજી, અત્યારે આપણું રાજ કેવી રીતે ચાલી રહ્યું છે?
ગૌ બ્રાહ્મણ પતિ પાલમ રાજા રૈયત આનંદ વર્તે એ થાય કદી નવ તોફાન કે કજિયો, જય જય મુખથી એ વિસરે છે બાપુ, જય જય મુખથી એ વિસરે છે. એ વાગે ફરકે ધજાયું મગન મારે બાપુ, આનંદ મંગલ આપને પરે છે.
મહારાજ, આપનું રાજ્ય બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, આપ જેવા પ્રધાન હોય પછી એની પ્રજા કેમ ન સુખી હોય?
અરે મહારાજ, એ તો બધો આપનો પ્રતાપ છે, પણ મહારાજ હવે નાના ખેડૂતો અને રજોડાને ખંડણી ઉઘરાવવાનો સમય થઈ ગયો છે.
તો કોની રાહ જોઈ રહ્યા છો?
અરે મહારાજ, આપના હુકમની વાત છે.
આ કામ માટે તો આપણા કુશળ વહીવટદાર કોણ કે કેશવ ગોર આપણા જ રાજના પુરોહિત છે અને નિમણૂક પણ કરેલા છે, તો બોલાવો કેશવ ગોરને.
અરે મહારાજ, કેશવગોર સામેથી આવતા જ જણાય છે.
જય થાઓ, જય થાઓ, પાટણના મહારાજ કરણ વાઘેલાનો જય થાઓ.
પધારો ભૂદેવ, પધારો.
અરે વાઘેલા, અત્યારે મોના બોલાવવાનું કારણ?
અરે પુરોહિતજી, તમે તો જાણો છો કે ખંડણી ઉઘરાવવાનો સમય થઈ ગયો છે, તો હવે કેટલી વાર છે?
બસ મહારાજ, આપ હુકમ કરો એટલી જ વાર છે.
તો સારા કામમાં ધીરજો, આજે જ પ્રસ્થાન કરો.
ભલે મહારાજ, તો હું આજે જ પ્રસ્થાન કરું છું. હા, શું મેં હાલવા માટે પગ ઉપાડ્યો ને છીક આવી, તે તો અપશુકન થયા કહેવાય. હું રહ્યો વળી બ્રાહ્મણનો દીકરો, શુકન અપશુકનમાં બહુ માનું, માટે હવે આજે નથી જવું, કાલે સારા શુકન લઈને ખંડણી ઉઘરાવા જાય, માટે આજે તો નથી જ જવું.
મહારાજ, હવે રાજ્ય વહીવટને લગતા કાર્ય પૂરા થયા હોય તો પછી.
અરે પ્રધાનજી, તમારી વાત હું સમજી ગયો છું. પુરોહિતજી હાજર હતા, વળી રાજકાજ ભેગું થઈ ગયું. હવે વાંધો નહીં, લાવો છૂટથી મેદિયા.
બરોબર છે બાપુ.
પ્રધાનજી, લાવો બધાની દારૂ લાવો. બધા તો દારૂમાં છે, છતાં દુનિયા દારૂને ખરાબ માને છે.
ખોટા છે બધા પીનાર બાબુ, આપણે પીને તે બધાને ઈર્ષ્યા થાય.
દારૂ લાવો પ્રધાનજી, દારૂ લાવો.
અરે બાપુ, દારૂમાં જ મજા છે.
પ્રધાનજી,
બોલો બાપુજી.
હાલો નગર સત્તા જોવા જવું છે.
હાલો.
કચેરી બરખાસ્ત કરો.
ભૂલાઈ ગયું. એટલે કચેરી બરખાસ્ત કરીએ.
જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે કાનાને જોયા. પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હર્યા, અમારા કાળજે કોયરા રે કાનાને જોયા. ચાલશે સટકારી તારી એના ઉપર જાઉં વારી.
બાપુ બાવળિયા કેમ આવે એકલા?
એ તો આવે, બધું આવે.
એવી ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા. તારો સૂટ લવલો પહેરી ભલે ઠાકુર જગવે રે, એવી ભમી ગઈ છે મતી મારી રે કાનાને જોયા.
જોઈએ બાપુ, કૌવા છે આપડા.
જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. ઓ રાજ રે, અરે ઓ રાજ રે, અમે વાવડીના પાણી ભરવા ગયા થા, મને તાઈ બે નજરો નાખી મને કેર કાઢો વાગ્યો ઓ માજરે.
વાહ, કેવું મજાનું રૂપ છે! નિહાળતા તુજ મુખ શીતળ ચંદ્ર ઝાંખો થાય છે, ભંબર ભૂલી ગુલાબને તુજ ગાલ ફરમાય છે. શરમાય છે કુદરત જ્યારે તું હસે છે. કુદરત બિચારી શું કરે, જ્યાં બધી કુદરત તારામાં વસે.
બરોબર છે બાપુ.
હા હા મહારાજ, આપ અમે તમારી રૈયત, તમે અમારા રાજા, તમે અમારા પિતા સમાન કહેવાઓ. માટે દીકરી.